ઓપરેશન સિંદૂર હેઠળ ભારતીય સેનાએ આતંકવાદીઓને પાઠ શીખવાડ્યા બાદ આખા દેશમાં ખુશાલીનો માહોલ ઊભો થયો છે. ઓપરેશન સિંદૂરની સફળતાને લઈ આખા દેશમાં સરકાર દ્વારા ઠેર ઠેર તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે, જે અંતર્ગત ગઈકાલે ખેરગામ તાલુકાના ખેરગામ બજારમાં ધારાસભ્ય નરેશ પટેલની આગેવાની હેઠળ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભારત માતા કી જય અને દેશભક્તિના સૂત્રો સાથે આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
પછી જે રીતે ઓપરેશન સિંદૂર દ્વારા જે રીતે પાકિસ્તાને જડબાતોડ જવાબ આપ્યા પછી જે રીતે એકસો ચાલીસ કરોડ જનતા જ્યારે આપણા સૈનિકોના સમર્થનમાં, દેશના સમર્થનમાં, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી આપણા અમિતભાઈ સાહેબ, અમિત શાહ સાહેબ, આપણા રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહ સાહેબના બધા જ લોકોના સમર્થનમાં જ્યારે એકસો ચાલીસ કરોડ જનતા આ ઓપરેશન સિંદૂર પછી જે રીતે તિરંગા યાત્રાઓ કાઢીને જે રીતે સમર્થન કરી રહી છે, દેશ આપણી સાથે છે, દેશની એકસો ચાલીસ કરોડ જનતા આપણી પડખે છે અને દેશને દુનિયાએ જ્યારે જોઈ લીધું છે કે ઓપરેશન સિંદૂર દ્વારા જે રીતે પાકિસ્તાને જવાબ આપ્યો છે, ગોળીથી નહીં પણ ગોળાથી જવાબ આપવાની ભારતની તાકાત છે, એ બધાએ જોઈ લીધી છે. આ ઇતિહાસના પાને લખાયું છે અને એના જ ભાગરૂપે આજે આ ખેરગામ તાલુકાની આ તિરંગા યાત્રા હતી. ખૂબ મોટી સંખ્યામાં અમારા આર્મીના જવાનો પણ હતા, જે રિટાયર્ડ થયેલા લોકો, સંતો મહાસંતો પણ હતા, અનેક શ્રેષ્ઠીઓ હતા, બધા જ આ યાત્રામાં જોડાયા હતા. સૌનો હું આભાર માનું છું.